S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
સુભાષ બ્રિજ પાસેના પુરુષોત્તમ નગરમાં રહીશોની જાણ બહાર જમીનનો દસ્તાવેજ થતા હોબાળો. સુભાષ બ્રિજ સર્કલ પાસે આવેલા પુરુષોત્તમ નગરમાં અંદાજે પચાસ વર્ષ પૂર્વે વેચેલી સત્યાવીસ હજાર ચુમ્મોતેર ચોરસ વાર જમીનમાં રિવરફ્રન્ટ સાઇડ પર આવેલા ગાર્ડનની છ હજાર ચોરસ વાર જમીનમાં ખોટી રીતે જમીન માલિકના પુત્રએ દસ્તાવેજ કરી દેતા હોબાળો મચી ગયો છે. પુરુષોત્તમ નગરમાં આવેલા મહેશ્વરી, મનમોહન અને મહાપ્રકાશ મળીને ત્રણ અલગ અલગ ફ્લેટમાં કુલ ચારસો ને એકતાલીસ મકાનો રીડેવલપમેન્ટની પ્રક્રિયામાં ફરીવાર ટાઇટલ ક્લિયર કરાવતા ભાંડો ફૂટ્યો હતો. ભાંડો ફૂટતા હવે રીડેવલપમેન્ટની પ્રક્રિયા ગોંચમાં પડી જતા સભ્યો પરેશાન થઈ ગયા છે. જમીન માલિકના પુત્રએ વર્ષ બે હજાર બાવીસમાં ખોટા પુરાવા ઊભા કરીને રૂપિયા છ કરોડથી વધુની રકમનો દસ્તાવેજ કરાવ્યો છે. તેનાથી સોસાયટીના સભ્યો પણ અજાણ હતા. હવે જમીન ક્લિયર કરાવવા માટે સોસાયટીના આગેવાનો દોડાદોડી કરી રહ્યા છે. આ અંગે જિલ્લા કલેક્ટર સહિત વિવિધ સરકારી તંત્ર અને મુખ્યમંત્રી સુધી રજૂઆત પણ કરવામાં આવી છે.
અમારી આ ત્રણ સોસાયટીઓ છે, મહેશ્વરી, મનમોહન, મહાપ્રકાશ, એમાં ચારસો એકતાલીસ પરિવારો રહે છે અને અમારી સોસાયટી ત્રણેય સોસાયટીનો ફાઇનલ પ્લોટ એક જ છે, સર્વે નંબર પણ સેમ છે અને અમારી ટીપી અઠ્યાવીસ છે. અને અમે આ સોસાયટીમાં રીડેવલપમેન્ટનું કામ શરૂ કરી રહ્યા હતા અને એમાં ગયા મહિને જ અમે રીડેવલપમેન્ટનું ઠરાવ કરીને ત્રણેય સોસાયટીઓ ભેગા મળીને ચારસો એકતાલીસ પરિવારોના ચેરમેન સેક્રેટરીઓ સાથે અમે Srijan spice lab spice lab lab live L L P કંપનીને આપ્યું હતું અને એમને તપાસ કરી કે સોસાયટીના મ્યુનિસિપાલિટીમાં અને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં ગયા તો ત્યારે ખ્યાલ આવ્યો કે આ સોસાયટીની જે કોમન પ્લોટની ખુલ્લી જગ્યા છે, જે જગ્યા અમે વર્ષોથી અડતાલીસ વર્ષથી એનો ભોગવટો કબજો અમારી જોડે છે, ત્યાં અમે માતાજીના દર વર્ષે ગરબા થાય છે, ક્રિકેટ મેચોનું આયોજન અને બધા ઉપયોગ કરતા રહીએ છીએ અને ઘણા બધા સોસાયટીના પરિવારોના લગ્ન પ્રસંગો પણ ત્યાં થયા છે. અને એ જગ્યા હવે બે હજાર સત્તરમાં અમે આ વેચાણ કર્યું હતું ત્યારે આ જગ્યા ક્લિયર હતી અને હમણાં અમે રીડેવલપમેન્ટમાં ગયા, કેમ કે વેચાણ કરવા ગયા ત્યાંમાં હંડ્રેડ પર્સન્ટ અમારી સંમતિ હતી નહીં, એના કારણે એ અમે કેન્સલ કર્યું અને એની જગ્યા હવે અમે આજે ગવર્મેન્ટનો જીડીસીઆરનો પંચોતેર પચીસનો જે નિયમ આવ્યો એના હેઠળ અમે રીડેવલપમેન્ટમાં જોડાયા, ત્યારે બિલ્ડર એને કામગીરી મ્યુનિસિપાલિટીને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં શરૂ કરી તો ખબર પડી કે તમારી આ જગ્યા ઘસાઈ ગઈ છે, જે ખુલ્લી જગ્યા છે એ તમારી નથી, એમાં કોઈ ભૂમાફિયાઓ કે ગમે તે રીતના કે ભ્રષ્ટ અધિકારીઓના મેળમેળાપણાથી આ સોસાયટી અમારા જે કોમન પ્લોટ છે એમાંથી અડધી જગ્યા અમારી ઓછી થઈ ગઈ છે. જેનાથી અમારે જે સોસાયટીના લોકો છે એ બધાને જે લાભ મળવાના હતા કે જે બધી વસ્તુઓ હતી કે અમારે ફ્લેટોમાં વધારો, જે તમારો મૂળ ફ્લેટ હોય એમાં ત્રીસ ટકા વધારો હતો, આમાં રીડેવલપમેન્ટ થાય તો ભાડું મળે. પણ હાલમાં મ્યુનિસિપાલિટીની પણ નોટિસ આવેલી છે કે આ સોસાયટી બહુ ભયજનક હાલતમાં છે, તમે તાત્કાલિક ખાલી કરો. અને એ બાજુ અમારું રીડેવલપમેન્ટનું કામ બંધ થઈ ગયું અને આ બાજુ મ્યુનિસિપાલિટીએ ઇન્ડિવિજ્યુઅલ ચારસો એકતાલીસ પરિવારોને એક એક ઘરમાં નોટિસ મારેલી છે અને બધાની સાઈનો કરાઈ છે કે તમે તાત્કાલિક આ ફ્લેટો રહેવા લાયક નથી, ભયજનક છે એવું એવું અને અમારી સોસાયટીની પાણીની ટાંકી બધા જ એવા બધા જર્જરિત હાલતમાં છે કે ત્યાં પરિવારો કઈ રીતના રહે, એમને રાત્રે ઊંઘવામાં તકલીફ પડે છે અને ઊંઘે પૂરી નથી થતી. તો સોસાયટીને બચાવે અને ચારસો એકતાલીસ પરિવારો છે એટલે કે ચારથી પાંચ હજાર પરી લોકોનું જીવન જોખમમાં છે. તો સરકાર આમાં અમને હેલ્પ કરે કે જેનાથી અમે સારી રીતના અમારું રીડેવલપનું કામ પૂરું કરીએ.
સોસાયટીના સભ્યોએ જણાવ્યું કે પુરુષોત્તમ નગરમાં ફાઇનલ પ્લોટમાં નંબર પાંચસો બોતેરમાં આવેલા ત્રણ ફ્લેટમાંથી બસો ચાર મકાનો મહેશ્વરી, એકસો ચુમ્માલીસ મકાનો મનમોહન અને ત્રાણું મકાનો મહાપ્રકાશ ફ્લેટમાં આવેલા છે. કુલ ચારસો એકતાલીસ મકાનોમાંથી મોટાભાગના મકાનો જર્જરિત હાલત થતાં સોસાયટી દ્વારા રીડેવલપમેન્ટનું કાર્ય નક્કી કરવામાં આવ્યું. સોસાયટીની જમીનમાંથી રિવરફ્રન્ટ સાઇડના ગાર્ડનની છ હજાર ચોરસ વાર જમીન વેચાઈ ગયા હોવાની ચર્ચા ઉઠતા સોસાયટીના સૌ કોઈ લોકો ચોંકી ઉઠ્યા હતા. આ જમીન અંગે સોસાયટીના રહીશો જમીન માલિકના પુત્ર ઉપર આક્ષેપ કરી રહ્યા છે. હાલ તો સોસાયટીને રીડેવલપમેન્ટ માટે સભ્યો તૈયાર હતા ત્યારે છ હજાર ચોરસ મીટર જમીનનો જમીનનો દસ્તાવેજ અન્ય કોઈ લોકોએ કરી લેતા રીડેવલપમેન્ટ ગોચમાં પડ્યું છે. બીજી તરફ છ હજાર ચોરસ મીટર જમીન માલિક માલિકના પુત્રએ ખોટા પુરાવા ઊભા કરી પોતાના નામે કરી હોવાનો આક્ષેપ પુરુષોત્તમ નગરના રહીશો કરી રહ્યા છે અને તે અંગેની જાણ તેઓને નથી તેવું પણ કહી રહ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.